તો વલસાડમાં ભારે વરસાદથી સ્થિતિ વણસી છે. વલસાડના તળિયાવાડ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. 500થી વધુ ઘરમાં પાણી ભરાતા હાલાકી પડી રહી છે. ઔરંગા નદીના પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા છે. ઔરંગા નદીના પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જેના કારણે તંત્ર દ્વારા અલર્ટ આપી દેવામાં આવ્યું છે. આસપાસના જે વિસ્તારો છે નદીના, ત્યાંથી લોકોને ખસેડી લેવા માટે કહી દેવામાં આવ્યું છે. સૂચના પણ અપાઈ ગઈ છે. કેટલાક લોકોનું સ્થળાંતર કરાયું છે. તો હજુ પણ કેટલાક વિસ્તાર એવા છે જ્યાં પાણી નથી ઓસર્યા, લોકો પાણીમાંથી જવા માટે મજબૂર છે. આ સોસાયટીઓના વિસ્તાર દેખાઈ રહ્યા છે, ત્યાં મહિલાઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહી છે. વરસાદ બંધ થઈ ગયો, પરંતુ સ્થિતિ એની એ જ છે. ઘરમાં પુરાઈ રહેવા માટે પણ લોકો મજબૂર બન્યા છે. આજે સોમવારનો દિવસ, નોકરી ધંધે જતા લોકોને પણ હાલાકી પડી રહી છે. અધવચ્ચે અનેક લોકોના વાહનો બંધ પડ્યા છે. તો સોસાયટીઓમાં પાણી ભરાતા, લોકોના ઘર સુધી પાણી ભરાતા ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. લોકોને જવું તો જવું ક્યાં એવી સ્થિતિ સર્જાઈ છે, કારણ કે કોઈ પણ રસ્તો એવો નથી જ્યાં પાણી ન ભરાયા હોય. ઘરની બહાર પાણી છે, દુકાનોમાં પાણી છે, તો મેઇન બજાર હોય, જાહેર રસ્તાઓ હોય, તમામ જગ્યાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. અવિરત વરસાદ વરસતા આ સ્થિતિ વલસાડમાં જોવા મળી છે.
ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેના નીર છે તે ઔરંગા નદીમાં આવી રહ્યા છે અને ઔરંગા નદી છે તે ગાંડી તૂર થઈ છે. વલસાડના અનેક નીચાણવાળા વિસ્તાર છે તેમાં પાણી ભરાયા છે. ત્યારે અત્યારે આપણે તળિયાવાડ વિસ્તારમાં છે અને ત્યાં તળિયાવાડના ઘર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ત્યારે આજે શ્રાવણનો પહેલો સોમવાર છે અને મહાદેવના મંદિરે લોકો દર્શન કરવા જઈ રહ્યા હતા. માસી, કેટલું પાણી ભરાયું છે?
કમર સુધીનું ખાલી, બહુ બોડી મળે.
કેટલું પાણી હતું ગઈકાલે?
ગઈકાલે તો વધારે હતું, હમણાં આજે જ નથી. હમણાં આજે મંદિર આવ્યા અમે તો.
મંદિરમાં બી પાણી આવી ગયું હતું?
આવી ગયેલું કાલે, આજે નથી.
તમે શું કહેશો, આજે શ્રાવણનો પહેલો સોમવાર છે, કેટલી તકલીફો વેઠવી પડી?
તકલીફ તો વેઠી, અમને બધા ના પાડી કે નથી જવાનું, નથી જવાનું, તો બી અમે તો પહેલો સોમવાર લેવાના એટલામાં તો અમે આવ્યા ને જઈને પૂજા બી કરી લીધી બધા.
તમે શું કહેશો માસી, કેટલી તકલીફો પડી રહી છે?
બસ ભગવાનના આશીર્વાદ, કઈ તકલીફ નહીં, પણ દર્શન થયા એટલા કાફી અમને.
બિલકુલ જોઈ શકાય છે કે મહાદેવની કૃપા છે અને અત્યારે આ રીતના લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. વલસાડની સ્થિતિ ખૂબ જ કથળી થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અનેક લોકોના ઘરો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અનેક લોકોની ઘર વખરી છે તે આ પાણીમાં વહી ગઈ છે, જેને લઈને મોટું નુકસાન પણ વેઠવાનું વારો આવ્યો છે. લોકો હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે ફરીથી જે પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.